રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે હોળી નિમિત્તે સીસી અંટાળા પરિવાર દ્વારા ફુલફાગ રેસિયા મનોરથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ફુલફાગ રસિયા મનોરથમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, સાંસદ રમેશભાઈ ધડુક, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, જિલ્લા દૂધ સંઘના ચેરમેન ગોરધનભાઈ ધામેલિયા, પૂર્વ ચેરમેન ગોવિંદભાઈ રાણપરિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચાવડા, ખોડલધામ trustee Vipulbhai Thesiya, Parsottambhai Gajera, marketing yard chairman Harkisan Mavani, પ્રદેશ ભાજપ અગ્રણી વીડી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રવિ વડાલિયા, ચેરમેન ગુજ હાઉસિંગ બોર્ડ ડીપી મિખસિયા, કાંતિભાઈ જાગાણી, દીપકભાઈ સાવલિયા, હરસુખભાઈ ટોપિયા, ધોરાજી ઉપલેટા વિધાનસભાના સંયોજક જયસુખભાઈ ઠેસીપા, પૂર્વ પ્રમુખ વિનુભાઈ માથુકિયા, રવિભાઈ માકડિયા, ધોરાજી શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ બાલગા, મહામંત્રી કૌશિકભાઈ વાગડિયા, મહામંત્રી પિન્ટુભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ મહેશભાઈ પટેલ, સદસ્ય જિલ્લા પંચાયત વિરલભાઈ પનારા, તાલુકા પ્રમુખ મયુરભાઈ સિંગાળા, ઉપપ્રમુખ વિજય અટાળા, પૂર્વ પ્રમુખ રસિકભાઈ ચાવડા સહિતના આગેવાનો, સગા સંબંધીઓ, સૈન્યજનો સહિતના લોકો હાજર હતા. તો કુલ ફાગમાં પધારેલ મહેમાનો, આગેવાનો, સંબંધીઓ, સૈનિકજનો સહિતના લોકોનો ફલફાગ રસિયાના મનોરથી સીસી અંટાળા, કલ્પાબેન અંટાળા, ભાર્ગવ અંટાળા તથા અંટાળા પરિવારના દરેક સભ્યો લાલજીભાઈ અંટાળા, નિગેશભાઈ અંટાળા, જયેશભાઈ અંટાળા, કેવલભાઈ અંટાળા તથા કૃષ્ણા, માનસી, અદિતિ, જેન્યાકૃતિ, ફીના, દવેશ, જયવીર, ચિરાગ, સંદીપ, દેવિક, યુવરાજ સહિત પરિવારજનો ઠાકોરજીના ફૂલડેથી વધાવ્યા હતા.
રોલ.
મારું નામ સીસી અંટાળા, ધોરાજી, જિલ્લો રાજકોટ. ઉતાસણી બે હજાર ચોવીસ એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું. એની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ, ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય, અમારા સગા, સ્નેહી મિત્રો, કુટુંબી કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આગેવાનો, આ તમામનો હું અંતઃકરણ આભાર માનું અને ખાસ તો વલ્લભકુળના ચરણોમાં મારા વંદન અને એમનો હું અંતઃકરણપૂર્વક આભાર સાથેના આશીર્વાદની પણ અપેક્ષા રાખું.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.